હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Gopal Bharwadનું ફરી એકવાર આવી રહેલ ટૂંક જ સમયમાં સોંગ. તો મિત્રો, બે હજાર ચોવીસનું કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે કયું સોંગ આવી રહેલ છે ફરી એકવાર. તો મિત્રો, બે હજાર ચોવીસનું સોંગનું નામ છે હળ હળ ગોમતી ગાજે. બીજા ભાગમાં સિંગર Gopal Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે હળ હળ ગોમતી ગાજે. બીજા ભાગમાં Gopal Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Kavya music lab YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે હળ હળ ગોમતી ગાજે. બીજા ભાગમાં Gopal Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, આ સોંગ સાંભળવા માટે Kavya music lab YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે મિત્રો, ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.